હે સર્વશક્તિમાન સ્વર્ગીય પિતા, હું ઈસુ ખ્રિસ્તના કિંમતી અને શક્તિશાળી નામે તારા ચરણોમાં આવું છું. હે પ્રભુ, તારા વચનમાં લખ્યું છે કે જો કોઈને જ્ઞાનની જરૂર હોય તો તે માંગે અને તું નિઃસંકોચ આપીશ. આજે હું આ વચન પકડીને તારી સામે નમ્રતાથી આવું છું. મને એ દિવ્ય જ્ઞાન આપજે જે માનવ બુદ્ધિથી ઊંચું છે. મારા મન અને હૃદયને ખોલજે જેથી હું તારા માર્ગોને ઓળખી શકું, દરેક નિર્ણય તારી ઈચ્છા પ્રમાણે લઈ શકું અને સત્યને અસત્યથી અલગ કરી શકું. હે પવિત્ર આત્મા, મારા અંદર તારો પ્રકાશ ભરજે જેથી રોજિંદા જીવનમાં સાચું ખોટું સમજવાની બુદ્ધિ રહે. મને સહનશીલતા, ઊંડો વિચાર અને સમજણ આપજે જેથી હું દરેક સાથે પ્રેમ અને ન્યાયથી વર્તી શકું. હે પ્રભુ ઈસુ, મને એવી બુદ્ધિ આપજે કે મારી શિક્ષણ, કામ અને સેવા તને મહિમા આપે. મારી જીભ પર એવા શબ્દો મૂકે જે લોકોના હૃદયોને તારી નજીક લાવે અને મારું દરેક પગલું તારી દિશામાં ચાલે. હું તારું વચન માનું છું કે જે માંગે છે તેને મળે છે. વિશ્વાસથી હું માગું છું અને તને આભાર માનું છું કે તું પહેલેથી જ મને જ્ઞાન, સમજ અને શુદ્ધ વિચાર આપી રહ્યો છે. બધો માન, મહિમા અને સ્તુતિ સદાકાળ તારા નામે હોય. ઈસુ ખ્રિસ્તના પવિત્ર નામે હું પ્રાર્થના કરું છું. આમેન.